નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 7 ગણિત ચેપ્ટર નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ એમાં સ્વાધ્યાય 1.3ની ચર્ચા કરતા હતા, જેમાં આગળ આપણે 4 સુધીના દાખલાઓ જોયા. હવે આગળ જોઈએ દાખલા નંબર 5. બપોરે 12 વાગ્યાનું તાપમાન 0થી ઉપર 10 અંશ સેલ્સિયસ છે. જો એ 2 અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું થતું જાય તો કયા સમયે 0થી નીચે 8 અંશ સેલ્સિયસ હોય અને મધ્યરાત્રિનું તાપમાન શું હોય? અહીંયા આગળ જુઓ, બપોરનું તાપમાન એ 12 વાગ્યાનું આપેલું છે, કેટલું? 0થી ઉપર 10 અંશ સેલ્સિયસ. તો આપણે લખી જોઈએ, બપોરે 12 વાગ્યાનું તાપમાન બરાબર કેટલું હોય? પ્લસ 10 અંશ સેલ્સિયસ. 0થી ઉપર 10 અંશ સેલ્સિયસ, એનો મતલબ શું થાય? પ્લસ 10 અંશ સેલ્સિયસ તાપમાન હશે. આગળ વાંચીએ. જો એ 2 અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું થતું જાય તો કયા સમયે તાપમાન 0થી નીચે 8 અંશ સેલ્સિયસ હોય અને મધ્યરાત્રિનું તાપમાન શોધો. તો આમાં પહેલાં આપણે શું કરશું? કોઈ એક નિશ્ચિત સમય આપેલો હોય એનું તાપમાન શોધીશું. તો જુઓ, અહીંયા આગળ એક નિશ્ચિત સમય આપેલો છે કે મધ્યરાત્રિનું તાપમાન શું હોય. હવે મધ્યરાત્રિ એટલો સમય કેટલો હોય એનો? મધ્યરાત્રિ એટલે આપણે 12 વાગે એ સામાન્ય રીતે મધ્યરાત્રિ ગણીએ છીએ. તો અહીં આગળ એ 2 2 અંશ સેલ્સિયસ તાપમાન ઘટે છે. તો જુઓ, મધ્યરાત્રિનું તાપમાન બરાબર, ચલો મધ્યરાત્રિનું અહીંયા આગળ કેટલા વાગ્યા છે? બપોરે 12 વાગ્યાનું તાપમાન. બપોરના 12 ત્યાંથી લઈ અને રાતના 12 એટલે કમ્પ્લીટ કેટલો સમય હશે? 12 કલાકનો સમય હશે. તો એ 12 કલાક એટલે 12 ગુણ્યા અહીંયા આગળ તાપમાન જુઓ, તાપમાનમાં કેટલો ઘટાડો થશે? તો પ્રતિ કલાકે 2 ડિગ્રી. એટલે અહીંયા આગળ જુઓ, જો એ 2 અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે ઘટે છે એટલે એક કલાકમાં 2 અંશ સેલ્સિયસ તાપમાન ઘટે, તો અહીંયા આગળ 12 કલાકમાં કેટલું ઘટે? તો -2. તો ચલો 12 દુ 24 એટલે -24 અંશ સેલ્સિયસ તાપમાન ઘટે. બપોરના 12થી રાતના 12 સુધી 2 2 અંશ તાપમાન ઘટી જાય તો કેટલું ઘટશે? -24 અંશ માન ઘટશે. હવે અહીંયા આગળ તાપમાન હતું કેટલું બપોરે? તો +12 +10 અંશ સેલ્સિયસ હતું. તો અહીંયા આગળ લખીએ રાત્રિનું તાપમાન બરાબર બપોરનું તાપમાન માઇનસ ઘટાડો.
આ બપોરનું તાપમાન. ચલો, બપોરનું તાપમાન કેટલું હતું? તો બપોરે 12 વાગ્યાનું તાપમાન શૂન્યથી ઉપર 10 અંશ સેલ્સિયસ હતું, એટલે 10 અંશ સેલ્સિયસ બપોરનું હતું તાપમાન. એમાંથી ઘટાડો કેટલો થયો? 24 અંશ સેલ્સિયસનો ઘટાડો થયો. તો ચલો હવે આ બાદ બાકી કરો, 24માંથી 10 જોઈએ એટલે આવશે 14, મોટી સંખ્યા માઇનસ તો માઇનસ સેલ્સિયસ. તો જુઓ, બપોરે 12 વાગ્યાનું તાપમાન એટલે મધ્યરાત્રિનું તાપમાન કેટલું હશે? -14 અંશ સેલ્સિયસ હશે. ચલો, એના પછી 2 અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું થતું જાય તો કયા સમય તાપમાન શૂન્યથી નીચે 8 અંશ સેલ્સિયસ હોય? શૂન્યથી નીચે 8 અંશ સેલ્સિયસ. તો અહીંયા આગળ આ ઘડિયાળ દોરીએ આપણી બાજુમાં, તો 12, પછી 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, આ 10, 11 ને 12. 12 વાગ્યાનું તાપમાન હતું 10 અંશ સેલ્સિયસ. પછી એમાંથી 2 ઓછું થાય એટલે 8 અંશ સેલ્સિયસ, પછી 6 અંશ સેલ્સિયસ, 4 અંશ સેલ્સિયસ, પછી 2 અંશ, અહીંયા આગળ આવશે એટલે 0 અંશ સેલ્સિયસ થશે. પછી -2 અંશ સેલ્સિયસ, -4, -6, -8, -10, -12. અને અહીંયા આગળ રાત્રિના 12 વાગશે એટલે -14 અંશ સેલ્સિયસ તાપમાન થશે. એ આપણે શોધ્યું કે મધ્યરાત્રિનું તાપમાન કેટલું? તો -14 અંશ સેલ્સિયસ. હવે 8 અંશ સેલ્સિયસ હોય એવું તાપમાન કયું આવશે? 0થી નીચે 8 અંશ એટલે -8 અંશ સેલ્સિયસ. તો એ અહીંયા આગળ આવશે. જુઓ, અહીંયા આગળ 3, 6 અને 9. તો 9 વાગે જુઓ તાપમાન કેટલું છે? તો -8 અંશ સેલ્સિયસ. તો તાપમાનમાં થતો વધારો કે ઘટાડો થશે? 2 2 અંશ સેલ્સિયસ તાપમાનમાં શું થશે? ઘટાડો થશે. શૂન્યથી નીચે 8 અંશ સેલ્સિયસ તાપમાનનો સમય. હવે બપોરનું તાપમાન કેટલું હતું? તો એ હતું 10 અંશ સેલ્સિયસ અને એમાંથી માઇનસ કરીએ આપણે કેટલા? તો જે નીચે આવશે 8 અંશ સેલ્સિયસ તાપમાન ઘટશે ને 8, તો એ માઇનસ કરીએ તો -8 અંશ સેલ્સિયસ. તો ચલો 10 અંશ સેલ્સિયસ માઇનસ માઇનસ પ્લસ 8 અંશ સેલ્સિયસ, તો કેટલું થાય? 18 અંશ સેલ્સિયસ. તાપમાન ઘટશે કેટલું ટોટલ? તો 18 અંશ સેલ્સિયસ ઘટશે. હવે કેટલા વાગે થશે? 18 અંશ ઘટશે એટલે થશે -8 અંશ. 10 હતું એમાંથી 18 ઘટે એટલે -8 થઈ જશે. હા, તો સમય શું એનો કેટલા વાગે? તો એ આગળ લખીએ સમય બરાબર જો 18 અંશ સેલ્સિયસ તાપમાન અને 2 અંશ સેલ્સિયસ તાપમાન એ 1 કલાકે ઘટશે. તો આને બે ભાગીએ, કેમ બે જ? તો 1 કલાકમાં કેટલું તાપમાન ઘટશે? 2 અંશ સેલ્સિયસ. તો બે ભાગીએ તો આ પાછળનું ઉડી જશે, 2 9 18. તો સમય કેટલો આવશે? શું આવશે? 9 કલાક.
એટલે કે 9 વાગે તાપમાન કેટલું થશે? -8 અંશ સેલ્સિયસ થશે. પહેલાં શું કર્યું આપણે? મધ્યરાત્રિનું તાપમાન શોધ્યું. કેટલું મળશે? -14 અંશ સેલ્સિયસ. પ્લસ 10થી તાપમાન -8 થાય તો ઘટશે કેટલું? 18 અંશ ઘટશે. તો એ આગળ 18 ભાગ્યા શું કરવાના? 2. કેમ? એક કલાકમાં 2 ડિગ્રી ઘટે એટલા માટે. તો શું આવશે? 9. જે મળશે આપણને સમય કેટલું? 9 કલાકે તાપમાન -8 અંશ સેલ્સિયસ થશે. હવે જોઈએ આગળ દાખલા નંબર 6. વર્ગ પરીક્ષામાં +3 ગુણ દરેક સાચા જવાબ માટે અને -2 ગુણ દરેક ખોટા જવાબ માટે આપવામાં આવે છે અને કોઈપણ સવાલના જવાબ માટે જો પ્રયત્ન ન કરવામાં આવે તો એક પણ ગુણ આપવામાં આવતો નથી. એટલે સાચા જવાબ માટે સાચો જવાબ હોય તો કેટલા? +3 અને ખોટો જવાબ તો એમાં શું આવશે? -2 ગુણ કાપવામાં આવે છે. ચલો, રાધિકાએ 20 ગુણ મેળવ્યા. જો તેને 12 સાચા જવાબો આપ્યા હોય, એને સાચા જવાબો કેટલા? 12 આપ્યા હતા. તો અહીં આગળ લખીએ રાધિકાના સાચા જવાબ બરાબર કેટલા? 12 ગુણ્યા એક સાચો પડે એટલે કેટલા ગુણ મળે? 3. તો એનું મળવા કેટલા જોવો? 36 ગુણ મળવા પાત્ર થશે, એટલે 36 ગુણ મળવા જોઈએ. હવે આગળ રાધિકાએ 20 ગુણ મેળવ્યા. કેટલા ગુણ મેળવ્યા? 20. તો આગળ લખીએ રાધિકાએ મેળવેલ ગુણ બરાબર કેટલા? 20. 20 ગુણ મેળવ્યા. મેળવવા કેટલા જોવું આમ? 36 ગુણ. કેમ? તો એના 12 જવાબો કેવા હતા? સાચા. એટલે 12 તરી 36. તો એને મળ્યા કેટલા? 20. તો રાધિકાએ કેટલા ગુણ ગુમાવ્યા? તો 36 ઓછા 20 એટલે એને 16 ગુણ ગુમાવ્યા. 16 ગુણ એના કપાઈ ગયા. હવે નીચે શું? તો તેના કેટલા જવાબો ખોટા હશે? તો રાધિકાના ખોટા જવાબ બરાબર એને ગુમાવેલા ગુણ કેટલા? 16. હવે એક ખોટો પડશે એટલે જો અહીં આગળ બે ગુણ કપાઈ જશે. ખોટા જવાબ માટે -2 થશે. તો 2 16 એના ખોટા પડ્યા એટલે 16 એના કપાઈ ગયા માર્ક્સ, અને એક ખોટો પડે એટલે 2 ગુણ કપાય. તો ભાગ્યા 2, 2 અઠ્ઠું 16, એટલે એના 8 પ્રશ્નો ખોટા પડેલા હશે. તો રાધિકાના 8 જવાબ ખોટા હશે. જો ફરી એકવાર જોઈએ આપણે, સાચા જવાબ માટે +3, ખોટા જવાબ માટે -2 ગુણ થશે. હવે રાધિકાને સાચા જવાબ 12 આપેલા હતા. 12 આપ્યા હોય તો ગુણ કેટલા થવા જોઈએ? 12 તરી 36 ગુણ થવા જોઈએ. તો હા 36. પણ એને મળ્યા કેટલા? 20 મળ્યા. તો કપાઈ કેટલા ગયા? તો 20 વત્તા 10 30 ને 6 16, 16 ગુણ એના કપાઈ ગયા. જો એક ખોટો પડે તો 2 ગુણ કપાય.
એક ખોટો પડે એટલે 2 ગુણ. તો અહીંયા આગળ આ 16 ગુણ કપાઈ ગયા તો ખોટા કેટલા પડ્યા છે? તો ભાગ્યા 2. કેમ? એક ખોટો પડે એટલે 2 ગુણ કપાય એટલે ભાગ્યા 2, તો 2 અઠ્ઠી 16. તો એના 8 જવાબ ખોટા પડ્યા હશે એટલે એના 8 દુ 16, 16 ગુણ કપાઈ ગયા, એટલે 36માંથી 16 કપાઈ ગયા એટલે 20 ગુણ એને મળ્યા. તો તેને કેટલા જવાબ ખોટા હશે? 8 જવાબ ખોટા હશે. હવે આનો એક બીજો પેટા દાખલો છે, આના પછી જોઈએ. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર 2. મોહિનીએ આ પરીક્ષામાં -5 ગુણ મેળવ્યા, જોકે તેના 7 જવાબ સાચા હતા, તો તેને કેટલા ખોટા પડ્યા હશે? તો એ આગળ લખે સાચા જવાબો પ્લસ 3 ગુણ અને ખોટા જવાબ બરાબર કેટલા? -2 ગુણ. તો અહીં આગળ જુઓ, તેને 7 જવાબો સાચા હતા, તો મોહિનીને મળવાપાત્ર ગુણ કેટલા હોય? 7 સાચા હોય એટલે 7 ગુણ્યા 3 એટલે એના 21 ગુણ એ મોહિનીને મળવાપાત્ર હોય. કેટલા? 21 ગુણ. 7 જવાબો સાચા હતા એટલે 7 તરી 21. મોહિનીને પ્રાપ્ત કેટલા થયા? તો -5 ગુણ મળ્યા. તો આગળ લખીએ મોહિનીને મળેલ ગુણ બરાબર કેટલા? -5. હવે એને ખોટા કેટલા એટલે કપાઈ કેટલા ગયા છે? તો જુઓ -5 ગુણ મેળવ્યા એને. હવે પ્લસ અહીંયા આગળ એના ગુણ હતા કેટલા? અહીંયા આગળ 21 ગુણ આવેલા હતા, જેમાંથી એ કેટલા સુધી જઈ? તો -5 સુધી ગઈ. તો શું આવશે? -21. 21 શું થયું? માઇનસ થઈ ગયું ને, -5 સુધી ગઈ, પ્લસ એમાં કરીએ -21. -21 કેમ કર્યા? તો એ પ્લસમાંથી કેમ ગઈ? માઇનસમાં, એટલે સાચા હતા તો ખોટા પડ્યા, પ્લસ 0 સુધી આવી અને 0થી પાસે -5 સુધી ગઈ. હવે આનું સાદું રૂપ આપીએ એટલે -5 આગળ પ્લસ માઇનસ માઇનસ 21, તો માઇનસ માઇનસ પ્લસ 21 વત્તા 5 એટલે 26. પણ નિશાની કઈ આવશે આગળ? મોટી સંખ્યા માઇનસ, એટલે એને ગુણ કપાઈ કેટલા ગયા? -26 ગુણ કપોણે. અહીંયા આગળ જોવો એને ગુણ મળવાપાત્ર હતા 21, 7 તરી 21, 7 જવાબો સાચા હતા, 21 ગુણ મળવાપાત્ર હતા, પણ મળ્યા કેટલા? -5, એટલે 21 કપાઈ ગયા અને 0થી -5 સુધી ગઈ એટલે બીજા 6, એટલે કુલ એના 26 ગુણ કપાણ્યા. તો એના ખોટા પ્રશ્નો કેટલા હશે? તો ખોટા જવાબની સંખ્યા બરાબર અહીંયા આગળ એને 26 ગુણ કપોણ્યા, તો અહીંયા આગળ માઇનસ કેમ લખ્યા હતા આપણે કે 26 ગુણ કપોણ્યા એટલા માટે માઇનસ, અને નીચે એક ખોટો પડશે એટલે કેટલા ગુણ કપાશે? -2 ગુણ. તો અહીંયા આગળ લખીએ 2 ગુણ. આ માઇનસ એના 26 ગુણ કપોણ્યા એ, અને એક કપાય એટલે 2 ખોટા પડશે એ ભાગ્યા 2, તો 2 એ કેટલા આવશે? 13 દુ 26, માઇનસ માઇનસ ઉડી જશે, તો અહીંયા આગળ 13, અને 13 પ્રશ્નો ખોટા પડેલા હોય. ફરી જોઈએ એક વખત, 7 પ્રશ્નો સાચા પડે, 7 તરી 21 ગુણ મળવા જોવું, મળ્યા કેટલા? -5. તો -5 પ્લસ -21 થઈ ગયા ને, જે પ્લસ 21 હતા એ શું થયું? ખોટા પડ્યા એટલે -21 થયા. તો બંને કેટલા? -26. બંને ભેગા થઈને અને -26 ગુણ કપાઈ ગયા. તો અહીં આગળ એ 26 ગુણ કપાણ્યા, પણ પ્રશ્નો કેટલા ખોટા પડ્યા? તો એક પ્રશ્ન ખોટા પડે એટલે 2 ગુણ કપાશે, તો ભાગ્યા -2, માઇનસ માઇનસ કેન્સલ, 13 દુ 26, એટલે નીચે શું આવશે? મોહિનીને 13 જવાબ ખોટા હશે. એને 13 જવાબ ખોટા લખ્યા એટલે 13 દુ 26, 26 ગુણ કપાઈ ગયા. આયા હતા કેટલા એને ગુણ? 21. 21 ગુણ તો મળવાપાત્ર હતા, એને 7 જવાબો સાચા હતા, એમાંથી 26 ગુણ તો એના કપાઈ ગયા, એટલે કેટલા સુધી આવશે? -5 ગુણ એને મળ્યા. ચલો હવે અહીંયા આગળ જોઈએ આપણે દાખલા નંબર 7. એક લિફ્ટ 6 મીટર પ્રતિ મિનિટના દરે ખાણમાં ઉતરે છે. જો તે જમીનથી 10 મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો -350 મીટર સુધી પહોંચતા કેટલો સમય લાગશે? તો અહીંયા આગળ ઝડપ લખીએ. ઝડપ કેટલી આવશે? 6 મીટર પ્રતિ મિનિટ, એટલે 1 મિનિટ એમાં કેટલું અંતર કાપશે? 6 મીટર. હવે જુઓ, આ રીતના જમીન હશે, જમીનથી ઉપર લિફ્ટ અહીંયા આગળ હોય કેટલી? આ અંતર કેટલું છે? 10 મીટર, અને એના નીચે જવાનું છે કેટલું? તો 350 મીટર. આટલું અંતર એના નીચે જવાનું છે. જમીનથી ઉપર છે 10 મીટર અને નીચે જવાનું છે એના 350 મીટર. જે નીચે આપેલું છે એટલે એને માઇનસ દર્શાવેલું. જો અહીંયા આગળ -350 એનો મતલબ શું? કે જમીનની નીચે એટલે માઇનસ, ઉપર હોય તો એને પ્લસ દર્શાવવામાં આવશે. તો એને કેટલો સમય લાગશે? તો એની ઝડપ કેટલી? 6 મીટર પ્રતિ મિનિટ. તો અહીં આગળ લખીએ આપણે લિફ્ટ દ્વારા કપાતું અંતર કેટલું અંતર થશે? આ 10 મીટર એટલે 10 મીટર પ્લસ આ નીચે 350, એ નીચે જશે એટલે માઇનસ દર્શાવેલું છે, માઇનસ સંખ્યા નથી. જમીનની નીચે જાય એટલે માઇનસ આવશે, ઉપર જાય એટલે પ્લસ. જેમાં આપણે સંખ્યા રેખા આલેખ દર્શાવતા હોય તો નીચે માઇનસ દર્શાવીને ઉપર પ્લસ દર્શાવીએ એ રીતના. એટલે સંખ્યા તો એ કઈ હશે? 350 જ. કુલ અંતર લિફ્ટ કઈ રીતના કાપશે? પ્લસમાં જ કાપે. તો એ આગળ 10 વત્તા 350 એટલે 360 મીટર. કુલ અંતર કેટલું કાપશે લિફ્ટ? 360 મીટર. હવે જો અહીં આગળ 1 મીટર 1 મિનિટમાં કેટલું? 6 મીટર અંતર કાપે છે. તો અહીં આગળ લખીએ 6 મીટર અંતર કાપતા લાગતો સમય બરાબર 1 મિનિટ. તો 360 મીટર અંતર કાપતા લાગતો સમય બરાબર કેટલી મિનિટ? ચોકડી ગુણાકાર કરો તો શું આવશે? 1 ગુણ્યા 360 ભાગ્યા આ 6. ચલો, છાયું છાયું 36 અને પાછળ 0, એટલે શું આવશે? 60 એકા 60. તો એ શું મળશે આપણે? મિનિટમાં છે એટલે 60 મિનિટ. 60 મિનિટ અથવા એને શું લખાય? 1 કલાક. આ બંનેમાંથી કોઈ પણ જવાબ લખી શકાય. લિફ્ટ જે 10 મીટર ઉપર છે ને નીચે 350 મીટર પહોંચતો કેટલો સમય લાગશે? 60 મિનિટ અથવા 1 કલાકનો સમય લાગશે. ફરી એકવાર જોઈએ, અહીં આગળ લિફ્ટ જમીનથી કેટલી ઉપર આપેલી છે? 10 મીટર ઉપર. એને જવાનું જમીનથી નીચે -350માં. કુલ અંતર કેટલું કાપવાનું? 350 વત્તા 10 એટલે 360 મીટર અંતર કાપવાનું. તો હા, 6 મીટર અંતર કાપતો 1 મિનિટ, 6 મીટર અંતર કાપતો કેટલો સમય? 1 મિનિટ. તો 360 મીટર અંતર કાપતો લાગતો સમય બરાબર કેટલું? 1 ગુણ્યા 360 ભાગ્યા 6, છેદ ઉડાડો એટલે 60. અહીં આગળ આપણે મિનિટમાં કરેલું હતું એટલે આ શું આવશે? 60 મિનિટ. જેની કલાકમાં કરો તો શું કહેવાય? 60 મિનિટ બરાબર 1 કલાક થાય, એટલે 60 મિનિટ પણ કહેવાય અને 1 કલાક જેટલો સમય લાગશે. તો અહીં આગળ આપણે પ્રકરણ નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.